હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે આપણી YouTube channel Kalp physiotherapy and ફિટનેસમાં. તો આજે આપણે વાત કરીશું આ વિડીયોમાં સાયટીકા વિશે, અથવા તો એને સિયાટિકા પણ કહેવાય છે, બરાબર? ઘણા આ શબ્દ સાંભળેલો હશે અને ઘણા માટે નવો હશે. તો સાયટીકા એટલે તો શું? તો સાયટીકા છે એ એક મેડિકલ વર્ડ છે, બરાબર? કોને સાયટીકા કહેવાય છે કે તો કે ઘણા લોકોને કમરના ભાગથી નીચે એડી સુધી દુખાવો જતો હોય, ખાલી ચડતી હોય, પગ ભારે થઈ જતો હોય, એને સાયટીકા કહેવામાં આવે છે. તો આજે આપણે વાત કરશું કે સાયટીકા શું કામ થાય છે, સાયટિકાની ડિટેલમાં આપણે એના કારણો જાણશું. ઘણા લોકોને એવા વહેમ હોય છે કે સાયટીકા ક્યારેય એકવાર થયા પછી એની દવા ચાલુ રાખવા પડે છે અથવા તો ક્યારેય મટતું નથી, તો એવું ના હોય. એના કારણો વિશે જાણીશું અને એના કારણ વાઇઝ એની ટ્રીટમેન્ટ હોય છે, જેનાથી તમને સાયટીકા ક્યોર થઈ શકે છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો આગળ શેર કરજો. તો ચલો આપણે વાત કરીએ સાયટીકા વિશે. તો સાયટીકા એટલે શું, બરાબર? એની આપણે ડિટેલમાં વાત કરીએ. સાયટિક એ આપણી એક નસનું નામ છે, બરાબર? એક નસ આપણા શરીરમાં જે પગની એક નસ છે, સાયટિક નસ, એ જે આપણા શરીરની સૌથી લાંબી અને સૌથી સ્ટ્રોંગેસ્ટ નર્વ છે, બરાબર? જેને સાયટિક નર્વ કહેવામાં આવે છે. હવે સાયટિકાની થિયરી સમજ્યા પહેલાં તમારે એક વસ્તુ બીજી સમજવી જરૂરી છે બેઝિક, તો આપણે સાયટિકાને પ્રોપર રીતે સમજી શકશું, બરાબર? તો પહેલાં એ સમજવું જરૂરી છે કે આપણી બોડીમાં કોઈ પણ મૂવમેન્ટ થાય છે, અત્યારે હું આ મારા હાથ હલાવું છું, મારી ગરદન હલે છે, આમથી આમ પગ હલે છે, બરાબર? એ બધી મૂવમેન્ટ કોણ કરે છે? તો કે મસલ કરે છે. હવે મસલ છે એ પોતાની રીતે મૂવમેન્ટ નથી કરતા, એને કોઈ સંદેશો જોઈએ કે તમારે મૂવમેન્ટ કરવાની છે તો જ મસલ મૂવમેન્ટ કરે છે. એ સંદેશો કોણ મોકલે? તો કે આપણો બ્રેઇન. મારો બ્રેઇન હાથને કહેશે કે તારે હલવાનું છે, તો મસલ છે એ હાથને હલાવશે, આંગળીઓને હલાવશે. અને એ સંદેશો કોના દ્વારા બ્રેઇન મોકલે? તો કે નસ દ્વારા, બરાબર? એટલે આપણો બ્રેઇન, આપણી નસ અને આપણા સ્નાયુ એ ત્રણેય ઇન્ટરકનેક્ટ હોય છે કે અહીંથી સંદેશો જાય, નસ એને લઈ જાય અને નસ લઈ જઈને મસલને આપે અને મસલ કામ કરે, બરાબર? તો આ થિયરી સમજ્યા પછી હવે આપણે સમજીએ કે સાયટીકા શું છે. તો સાયટીકા મેં તમને કીધું એમ નસ છે, બરાબર? જે શું કરશે? તો કે પગનો આખો સપ્લાય કરે છે પગમાં. હવે સાયટિક નસ છે એ કોઈ પણ રીતે પિંચ થાય, એને દબાણ આવે, એના કારણો પછી જાણશું કે કેવા કેવા કારણથી સાયટિક નસ દબાઈ શકે છે, પિંચ થઈ શકે છે. પણ એક વોટ એવર કારણસર એ દબાય છે, તો એ દબાય એના લીધે શું થાય? તો કે દુખાવો આખો પગમાં જાય, કેમ કે એ સૌથી લાંબી નસ છે. અહીંથી થાપાથી કમરના ભાગથી શરૂ થાય છે અને એડીએ પૂરી થાય. હવે એ કમરના ભાગથી દબાય તો શું થાય? તો કે એડી સુધી દબાય છે એટલે આખા પગમાં તમને દુખાવો થાય છે, જેના લીધે તમારા મસલ વીક થાય છે, પગ ભારે થઈ જાય છે, ચાલવામાં તકલીફ થાય છે, કમરનો દુખાવો થાય છે, આવા બધા સિમ્ટોમ્સ આવે છે, બરાબર? તો આને કહેવાય છે સાયટીકા.
તો હવે વાત કરીએ એના કોઝ વિશે. કોઝ એટલે શું? કે એનું કારણ, એનું મૂળ પકડવાનું છે કે તમને સાયટીકા શેના લીધે છે, બરાબર? સાયટીકા એ કોઈ પેલું નથી કે ચલો એકદમ સાયટીકા નસમાં જ તમને ડાયરેક્ટ પ્રોબ્લેમ આવી ગયો, નહીં. કોઈ બીજું કારણ છે જેને લીધે સાયટીકા નસ દબાય છે. તો એ કારણ પકડવાનું અને એ કારણની ટ્રીટમેન્ટ કરવાની, એટલે સાયટીકા તમને ઓટોમેટિક ચાલ્યું જશે. પણ એ કારણ જાણવું ખૂબ જરૂરી છે કે તમને કયા કારણથી સાયટીકા છે. તો આપણે મેઇન ટોપિકની વાત કરીએ, કારણો. તો પહેલાં આપણે બે કોમન કોઝની વાત કરીએ, બરાબર? કોમન કારણો શું હોય છે? તો કે first of all, most ofly disc herniation. Disc herniation એટલે કે શું? આપણી મણકા હોય, ઉપરથી ગરદનના ભાગથી નીચે સુધી મણકા હોય. હવે બધા મણકાની વચ્ચે એક એક ગાદી આવેલી હોય છે જે આપણા શોક એબ્ઝોર્પ્શનનું કામ કરે છે. એટલે કે તમને રોદા લાગે છે, ક્યાંય પણ જાઓ છો તો કમરને ઝટકો લાગે તો આ ગાદી એ ઝટકો લઈ લે છે પોતાની ઉપર, જેથી કરીને આપણા હાડકાં, આપણા મણકા બધું સેફ રહે, બરાબર? તો એ ગાદી છે. હવે આપણે અત્યારે ટ્રાવેલિંગનું અને બીજા ઘણા બધા કારણોથી, વધારે પડતી બેઠાડું જોબના લીધે, વધારે પડતા ટ્રાવેલિંગના લીધે, એ આપણે આગળ રિસ્ક ફેક્ટરમાં વાત કરશું, બરાબર? તો એવા કોઈ પણ કારણોને લીધે મસલ વીક થાય છે. મસલ વીક થાય છે તો ગાદી બહાર નીકળી જાય છે. ગાદી બહાર નીકળી જાય છે તો શું થાય છે? તો કે એની બાજુમાંથી નસ જતી હોય છે. હવે ગાદી બહાર નીકળી, એની નેચરલ જગ્યાએ હોવી જોઈએ, ત્યાંથી બહાર નીકળી તો એ શું કરશે? તો કે નસને પિંચ કરશે, નસને એ નડે છે, એટલે નસ આખા આપણા કમરના ભાગથી આપણા પગ સુધી દુખાવો કરે છે, બરાબર? તો કોમન કોઝ છે ડિસ્ક હર્નિએશન, ગાદીનું ખસી જવું. આ પહેલો કોઝ છે. બીજો કોમન કોઝ શું છે? તો કે જે આપણી નસ છે એ આપણા મસલ વચ્ચેથી, સ્નાયુ વચ્ચેથી જતી હોય છે. તો બીજા કોમન કોઝમાં આપણું જે પાયરીફોર્મિસ નામનું એક મસલ છે એ મસલ ટાઈટ થાય, અથવા તો જે બી મસલમાંથી એ જાતી હોય એ મસલ ટાઈટ થાય તો એના લીધે પણ એ દબાઈ શકે છે અને તમને આખા પગમાં દુખાવો થાય છે, બરાબર? આ બીજું કારણ છે. ત્રીજું કારણ છે, ક્યારેક બોન, આપણા હાડકાનો ઓવરગ્રોથ થતો હોય છે, તો એ ઓવરગ્રોથના લીધે હાડકું આપણી નસને નડે છે અને બોન ઓવરગ્રોથના લીધે પણ તમને સાયટીકા થઈ શકે છે. હવે ફોર્થ રીઝન છે ઓબેસિટી. વધારે પડતા વજનના લીધે પણ મણકા ખસે છે અને ઓવરગ્રોથ થાય છે, એ બધા કારણો આવે છે, તો એના લીધે થાય છે. અને પછી છે કોઈ પણ ડિસીઝ, એટલે કે ડાયાબિટીસ છે અથવા તો કોઈ પણ એવા રોગના લીધે નસને નુકસાન થયું તો એના લીધે પણ સાયટીકા થઈ શકે છે, બરાબર? તો કારણ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે તમને કારણ જ નહીં ખબર હોય કે આમાંથી કયા કારણને લીધે મને સાયટીકા થયું છે, તો સાયટિકાનો ઈલાજ પોસિબલ નથી. હવે તમને સાયટીકા થયું છે, મસલ ટાઈટ છે એટલે, અને તમે ઈલાજ કરો છો કે મારી ગાદી ખસી ગઈ એટલે મને સાયટીકા થયું છે, તો ક્યારેય તમને સાયટીકા ક્યોર નહીં થઈ શકે. એટલે પહેલાં તમે કારણ જાણો, ડૉક્ટરને કન્સલ્ટ કરો કે તમને શું કારણથી સાયટીકા થયું છે અને પછી એ કારણનો ઈલાજ કરો, એટલે સાયટીકા તમને ઓટોમેટિક સારું થઈ જાય છે.
હવે આપણે વાત કરીએ એના રિસ્ક ફેક્ટર વિશે, બરાબર, કે શેનાથી આ સાયટીકા વધે છે. તમને કોઈ પણ પેઇન હોય, બરાબર, બેક પેઇન છે કે ઘૂંટણનો દુખાવો છે કે એડીનો દુખાવો છે, તો એમાં જે રિસ્ક ફેક્ટર છે એ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે, બરાબર. તમે રિસ્ક ફેક્ટર એટલે કે શેનાથી વધે, તો જેનાથી વધે છે એ એક્ટિવિટી છે, એ મુવમેન્ટ છે, એ પોસ્ચર છે, એ તમે કરેક્ટ કરી દેશો તો એ તમને 50% દુખાવો તમારા પ્રિકોશન લેવાથી, તમારા રિસ્ક ફેક્ટર ઘટાડવાથી જ તમને સારું થઈ જાય છે, બરાબર. 50% એક્સરસાઇઝનો રોલ હોય છે, ડાયટનો રોલ હોય છે અને બીજો 50% છે કે તમારે ઘરે અથવા તો તમારા વર્કમાં એવી કઈ વસ્તુઓ છે જેનાથી તમને આ વધે છે એનું ધ્યાન રાખવાનું હોય છે. તો સૌથી પહેલું અને કોમન આપણે રિસ્ક ફેક્ટરની વાત કરશું સૌથી પહેલાં તો એ છે લાંબા સમય સુધી બેઠા રહેવું, લાંબા સમય સુધી બાઇક ચલાવવી, બરાબર. અત્યારે આપણા બધાની જોબ બહુ ટેબલ વર્ક વધી ગયું છે, પછી પ્રોલોંગ સિટિંગ અથવા તો પ્રોલોંગ સ્ટેન્ડિંગ, એટલે કે લાંબા સમય સુધી ઊભું રહેવું અને લાંબા સમય સુધી બેસી રહેવું, બરાબર. બેસવાથી શું થાય છે કે તમે કોઈ પણ વ્યક્તિને લઈ લ્યો તો કોઈ પ્રોપર પોસ્ચરમાં નથી બેઠું હોતું, બરાબર. તમે અડધી કલાક થશે તો આવી રીતે થઈ જશો, એકદમ ટેકો દઈને રિલેક્સ થઈ જશો. રિલેક્સ થવું જરૂરી છે, પણ જે આખી આપણી સ્પાઇન વળી જાય છે એ ન વળવી જોઈએ. સ્પાઇનનું પોસ્ચર એકદમ સીધું હોવું જોઈએ. તમે એકદમ આવી રીતે ટટ્ટાર તો નહીં બેસી શકો, પણ જે રિલેક્સ પોસ્ચર હોય છે તમારું એ ટટ્ટાર હોવું જોઈએ, નહીં કે એકદમ વળેલું, એકદમ આવી રીતે. ઘણાને તમે જુઓ તો આમ બેઠા હોય છે ને પગ ઉપર હોય છે ને, બરાબર. તો આ પોસ્ચર બહુ રોંગ છે. એટલે એ પ્રોલોંગ સિટિંગ છે એ રિસ્ક ફેક્ટર સૌથી વધારે છે કે એનાથી અત્યારે સાયટીકા બહુ વધી રહ્યું છે. પછી સાયટિકાનું બીજું રિસ્ક ફેક્ટર છે ઓબેસિટી, એટલે કે વજન વધારે હોવું, બરાબર. વજન વધારે હોય છે ત્યારે તમારા મસલ વીક બને છે, મસલ વીક થવાને લીધે ગાદી ખસે છે અને એના લીધે સાયટીકા થાય છે. ત્રીજું રિસ્ક ફેક્ટર છે એજના લીધે, બરાબર. એજ જતાં કેલ્શિયમ, ન્યુટ્રિશન બધું ઘટે છે, ડિહાઇડ્રેશન થાય છે અને એના લીધે તમને ગાદી ખસે છે અને સાયટીકા થઈ શકે છે. પછીના રિસ્ક ફેક્ટર છે એ ક્યારેક ક્યારેક સાયટિકાનું કારણ બની શકે છે, સાયટિકામાં વધારો કરી શકે છે. તો એ છે કે પાણી ઓછું પીવું, બરાબર. પાણી ઓછું પીશો તો તમારા હાડકાં, તમારી નસો, તમારા મસલ બધું વીક બને છે. એટલે દિવસમાં 4થી 5 લીટર પાણી હોવું જરૂરી છે. અને પછી છે અમુકને ખાસ કરીને મેલમાં પેન્ટના પાછળના ખીચામાં એમને પોકેટ રાખવાની આદત હોય છે, બરાબર. જો આ વસ્તુ તમે ઊભા છો, ચાલો છો અને પોકેટ રાખેલું છે તો કોઈ વાંધો નથી, પણ તમારે બેઠાડું જોબ છે ને તમારે 4-5 કલાક બેસવાનું છે ને પોકેટ ત્યાં રહે છે તો એ ત્યાંથી સીધું નસને પ્રેસ કરે છે, બરાબર. અને લાંબા ગાળે સાયટીકા થઈ શકે છે. એટલે આ છે સાયટિકાના રિસ્ક ફેક્ટર કે આવી આવી બાબતોથી સાયટીકા વધી શકે છે.
તો સાયટિકાનું ડાયગ્નોસિસ કઈ રીતે કરવું, કઈ રીતે ઓળખવું કે તમને સાયટીકા છે? તો સાયટિકાના અમુક કોમન સિમ્ટમ્સ છે. ક્લિનિકલ એક્ઝામિનેશન કરીને અમુક સ્પેશિયલ ટેસ્ટ આવે છે જે અમે પરફોર્મ કરીને જાણી શકીએ છીએ કે તમને સાયટીકા છે કે નહીં. બાકી આપણે જેમ આગળ સિમ્ટમ્સની વાત કરીએ એમ બેક પેઇન થાય છે, પગ કમરથી લઈને નીચે એડી સુધી દુખાવો થાય છે, કોમનલી એક પગમાં જ હોય છે, અમુક વાર બંને પગમાં હોઈ શકે છે, બરાબર? પલોઠી વાળવામાં તકલીફ થાય છે. પછી સવારે તમને સિવિયર દુખાવો થાય છે, આખો દિવસ પણ અમુક વાર રહે છે પણ સવારે સૌથી વધુ હોય છે, બરાબર? પગમાં ખાલી ચડવી, બેક પેઇન થવું, તો આ બધા એના કોમન સિમ્ટમ્સ છે. પણ એ કન્ફર્મ કરવા માટે તમારે સ્પેશિયલ ટેસ્ટ આવે છે, એ કોઈ પણ ડૉક્ટર પાસે જઈને જ તમે કન્ફર્મ કરી શકો છો, અથવા તો એમઆરઆઈ અને એક્સરે ઉપરથી પણ સાયટીકા છે કે નહીં એ જાણી શકાય છે. તો હવે એની ટ્રીટમેન્ટ, એનું ડાયટ એટલે કે કેવો ખોરાક લેવો, કેવો ખોરાક નહીં લેવો, એમાં શું ધ્યાન રાખવું, કેવી રીતે પોસ્ચર કરેક્ટ કરવું તમારું, અને એની ટ્રીટમેન્ટ વિશેની વાત આપણે પાર્ટ 2માં કરીશું. તો આ હતી સાયટીકા વિશેની બેઝિક માહિતી. તો વિડીયો આગળ બને એટલો શેર કરો અને વિડીયોમાં કમેન્ટ કરો કે તમને હજી સાયટિકાને લઈને કેવા કેવા પ્રશ્નો છે, તો આપણે નેક્સ્ટ પાર્ટ 2માં એની ચર્ચા કરીશું. વિડીયો શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.